હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીખીશું the simple future ટેન્સના નેગેટિવ સેન્ટેન્સ, નકાર વાક્યો. આ સિમ્પલ ફ્યુચર ટેન્સમાં નેગેટિવ બહુ જ ઇઝી છે. સી, એક્ઝામ્પલ્સ આપ્યા છે. Sonal will draw a picture tomorrow. એનું જ્યારે નકાર બનાવવામાં આવે છે ત્યારે Sonal will not draw a picture tomorrow. Same second examples છે, Raj will come here on Monday અને એનું નેગેટિવ છે Raj will not come here on Monday. Same third one, Mr. Dave will go to Valsad the day after tomorrow અને એનું નેગેટિવ જે છે તે છે મિસ્ટર દવે will not, મતલબ વોન્ટ બી લખી શકો, will નોટનું વોન્ટ થઈ શકે, go to Valsad the day after tomorrow. Simple future ટેન્સનું negative એકદમ ઇઝી છે, કેમ કે એમાં શેલ અથવા વિલ આપેલું હોય જ્યારે હકાર વાક્યમાં, એમાં ખાલી પાછળ નોટ મૂકવાથી એનું નકાર બને છે. અને ભવિષ્ય સૂચવતા કેટલાક સમયદર્શક શબ્દો છે. ભવિષ્ય સૂચવતા કેટલાક સમયદર્શક શબ્દો જેમ કે tomorrow, next day, next month, next Friday, the day after tomorrow વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. તો સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળનો અત્યારે આપણે નેગેટિવ સેન્ટેન્સ કઈ રીતે બનાવવા તે સમજ્યા. હવે નેક્સ્ટમાં આપણે આગળનું શીખીશું. Thank you.